માળીયા હાટીનામાં માદા સિંહ તથા બે બચ્ચાના મૃતદેહ મળી આવ્યા. માળિયા હાટીનાના ખોરાસા ગામ નજીક વોકળામાં કોહવાઈ ગયેલ હાલતમાં માદા સિંહ તથા બે બચ્ચાના મૃતદેહ મળી આવ્યા હતા. પાત્રા ગામના ખેડૂતની આ પ્રકરણમાં ધરપકડ કરવામાં આવી છે અને વધુ આરોપીઓ હોવાની શક્યતા છે, ત્યારે તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. માળિયા હાટીનાના તાલુકાના ખોરાસા નજીક થોડા દિવસ પહેલા એક સિંહણ અને બે સિંહ બાળના મોત થવાની ઘટના હાઈકોર્ટના આકરા વલણ બાદ અંતે વન વિભાગ દોડતું થયું હતું, જેમાં પાત્રા ગામના એક ખેડૂતની ધરપકડ કરવામાં આવી છે અને માળિયા કોર્ટમાં રજૂ કરતા કોર્ટે 3 દિવસના રિમાન્ડ આપ્યા હતા. હજુ પણ આ બનાવમાં એક કરતાં વધુ આરોપીઓ હોવાની શંકાના આધારે તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે. ગત તારીખ 19એ આરોપી અજીત ડોડિયાને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો અને જ્યાં કોર્ટે તારીખ 21ના 11 વાગ્યા સુધીના રિમાન્ડ મંજૂર કર્યા હતા. Story report by Pratap Sisodiya, Maliya Hatina.